રેવા અરણ્ય અર્બન ફોરેસ્ટમાં અત્યાર સુધી 80થી વધુ જાતના જુદા જુદા લગભગ 20,000થી વધુ વૃક્ષોનું જતન કરી ઉછેર કરવામાં આવ્યો છે. આ વર્ષે લગભગ 3થી 4 હજાર રોપાઓનો ઉછેર કરવાનો લક્ષ્યાંક છે. બાળકો તથા અન્ય મુલાકાતીઓને ક્યુઆર કોડથી વૃક્ષો વિશે સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે 250 ક્યુઆર કોડ રેવા અરણ્ય ખાતે લગાડવામાં આવ્યા છે, જેની શુભ શરૂઆત આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવી હતી. તદુપરાંત ગત વર્ષે ભરૂચ રેલવે કોલોની ખાતે 1500થી વધુ વૃક્ષોનો ઉછેર પણ સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટિઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય બોરભાઠા ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટમાં આર્થિક સહાય કરનાર સહુદાતાઓ તથા અન્ય જુદી જુદી રીતે મદદ કરનાર સહુ કોઈનો સંસ્થા વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જો આવા પરિણામલક્ષી પ્રોજેક્ટમાં વ્યક્તિગત અને સામૂહિક રીતે વધુ લોકો જોડાય તો ચોક્કસ આપણે આપણી આસપાસ વધુ વૃક્ષો વાવી તેનું જતન કરી ઉછેરી શકીએ, જે આજના સમય અને આવનાર પેઢી માટે ખૂબ જ આવશ્યક અને જરૂરી છે.
ભરૂચ સિટીઝન કાઉન્સિલ વતી રેવારણ્ય કરીને એક જે શહેરી જંગલ ઊભું કરવાનો એક પ્રોજેક્ટ ઊભો કરાયો છે, કે જે એક બહુહેતુક પ્રોજેક્ટ છે, તો તેમાં ભાગીદારી કરવાનો મોકો મળ્યો એ બદલ હું મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. આ રેવારણ્ય એ અત્યારે હાલમાં 20-22 હજાર ઝાડનું જંગલ છે અને એ વધીને અમારો 60,000 જેટલા ઝાડનું જંગલ કરવાનો અમારો ટાર્ગેટ છે. અને અહીંયા ઝાડની પસંદગી મુખ્યત્વે સ્થાનિક ઝાડોની પસંદગી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વાઇલ્ડ લાઈફ અને પક્ષીઓ એટ્રેક્ટ થઈને આવી શકે. અને બાયોડાયવર્સિટી મેન્ટેન કરવાનો પણ ખૂબ જ સરસ પ્રયત્ન કરાયો છે અને 80થી વધારે જાતના ઝાડ અહીંયા વવાયેલા છે.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને શુભેચ્છા પાઠવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ, ઋતુચક્ર બદલાઈ રહ્યું છે, એટલે ગ્લોબલ વોર્મિંગના આપણને વર્તાર દેખાઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા અહીંયા જે રેવા અરણ્ય ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભરૂચ અને Ankleshwar ના સૌ સિટીઝન કાઉન્સિલ સાથે જોડાયેલા અગ્રગણ્ય નાગરિકો, ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ ક્ષેત્રના સૌ અગ્રણીય ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજના દિવસે ભરૂચ, Ankleshwar અને ખાસ કરીને જે સોસાયટી વિસ્તાર છે કે જ્યાં હજી વધારે સ્કોપ છે, જગ્યા છે, ત્યાં સૌ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ પ્રકારે વૃક્ષ રોપણનો કાર્યક્રમ નિરંતર ચાલુ રાખવામાં આવે, જેના કારણે આ જે અનિયમિતતા ઊભી થઈ છે ઋતુમાં, એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ.